પરંપરા અનુસાર સાપર ધામમાં રાજલ છોરું વાઘડિયા પરિવારનો સ્નેહમિલન યોજાયો. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત અને હવે તો અહીંથી વિદેશ ગયેલા કડવા પાટીદાર સમાજમાં વાઘડિયા અટક ધરાવતા પરિવારોના કુળમાં કુળદેવી તરીકે મા રાજબાઈ પૂજાય છે, જેના ધામ શાપર ગામમાં દર વર્ષે જાન્યુઆરી માસના પહેલા રવિવારે સ્નેહમિલન સમારોહનું આયોજન થાય છે. તે પરંપરા મુજબ કાલે રવિવારે મા રાજબાઈના મંદિરમાં સાપર ધામમાં રાજલ છોરું વાઘડિયા પરિવારનો સ્નેહમિલન યોજાયો હતો, જેમાં સ્ટેજ પ્રોગ્રામમાં રાજબાઈ માતાજીના ભેડીઓ, મા રાજબાઈના પરચા અંગેના પ્રસંગો લેવામાં આવ્યા હતા. આ સમયે ઘણા રાજલ છોરું ભાવિક બની ગયા હતા. સ્નેહમિલનનો હેતુ એકબીજાની ઓળખ થાય, એકબીજાને યથાશક્તિ મદદરૂપ થાય અને સંપ, સંગઠન અને સહકારની ભાવના જળવાઈ રહે તેવા છે. તેમજ જેના અન્ન ભેગા તેના મન ભેગા તે મુજબ મહાપ્રસાદનું આયોજન થાય છે. પરંતુ આ ભાવના જળવાતી ન હોવાથી અહીં આવનારાની સંખ્યામાં ઘટાડો થયો છે. તેમજ જ્યાં 108 દિવસના યજ્ઞનું આયોજન થયું છે તે રાજલ ફાર્મવાળા કેશુભાઈ વાઘડિયાના પરિવારનું અને અમેરિકા સ્થિત દયાલજી ધનજીભાઈના પરિવારનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રાજલ ફાર્મમાં મોટા ભાગના પરિવારો આજ દિવસ સુધી ગયા નથી તેવી ટકોર કરવામાં આવી હતી. એક દિવસનો સમય કાઢીને આ રાજલ ફાર્મમાં 108 દિવસના યજ્ઞના આયોજનમાં હાજરી આપો તેવી અપીલ કરવામાં આવી છે. Report by Shrikant Patel, Morbi.